આજે વડોદરાની અંદર ભાજપના કોર્પોરેટ પૂર્વ કોર્પોરેટરના દીકરાનું આજે મર્ડર થયું, તો એની નોંધ હર્ષ સંઘવી સાહેબે લીધી, કમિશનર સાહેબે લીધી, દરેક પોલીસ અધિકારીઓએ લીધી અને આ રીતે કડકમાં કડક એક્શન લીધું. તો આ કાયદો આમ જનતા માટે નહીં, વીવીઆઈપી કાયદાનું કોઈ એનો કોઈ વિભાજન કરેલું છે? જ્યારે આ માણસની ગાડીની ઉપર દારૂ પીધેલો, જ્યારે એની ગાડી જોડે એક્સિડન્ટ કરે છે, તો એમાં કોઈ કડક પગલાં લીધા વગર ડાયરેક્ટ જ સીધો એને દસ વાગે સવારમાં પોલીસ સ્ટેશનમાંથી જામીન લઈને મૂકી દે છે. એની ગાડીમાંથી ચાર કોટરિયા પકડાયેલા છે, એનો બી અંદર ઉલ્લેખ નહીં કર્યો. તો પછી આપણે આને શું સમજવાનું? તો પછી કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ એ સમજવું કે સરમુખત્યારશાહી સમજવું કે લોકશાહી સમજવું? તો અમારે ન્યાય માગવા કોની પાસે જવું? તો મારું એટલી નમ્ર વિનંતી છે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને, વડોદરા પોલીસ કમિશનર સાહેબને, જે તે ગોત્રી પોલીસના પીઆઈ સાહેબને કે આમાં અમને ન્યાય મળવો જોઈએ અને અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાંથી જે સ્થળ પર અમારી જોડે એક્સિડન્ટ કરેલું છે ત્યાંથી અમે ગાડી હટાવવામાં નહીં આવે. પણ આ રીતે ગંભીર ગુનાની નોંધ લેવી જોઈએ. માણસ આટલું દારૂ પીધેલામ છે છતાં એને દસ કલાકમાં આઠ કલાકમાં છોડી દેતી હોય પોલીસ, તો પછી અમારે ન્યાયની અપેક્ષા કોની માટે રાખવાની? તો અમને તાત્કાલિક અમને ન્યાય મળવો જોઈએ અને આમાં સામેવાળા આરોપીને કડકમાં કડક પગલાં લઈ અને એને જામીન ના મળવા જોઈએ. આ ગંભીર ગુનાની અંદર એને લેવો જોઈએ. આજે સવારનો ટાઈમ હોત કે બપોરનો ટાઈમ હોત તો મારા અંદાજ પ્રમાણે દસ પંદર લોકોના મૃત્યુ થયા હોત. રાતનો ટાઈમ હતો દોઢથી બેનો, એટલે ત્યાં પબ્લિક નથી, એટલે એની ગાડી અમારી ગાડી જોડે અથડાઈ ગઈ. તો આ ગંભીર ગુનાની શું પોલીસ રાહ જોઈ રહી છે કે પછી આનો કડકમાં કડક એક્શન લઈ અને આ ગંભીર ગુનાની ડિટેક્ટ જે કરવાનો છે કે ક્યાં દારૂ પીધો, કોણે આપ્યો, જે તે એણે નશો કર્યો, એ કોણ ડ્રગ્સ પેડલર છે, કોણ બુટલેગર છે, તો એની તપાસ કરવાની છે. આ ગુજરાત દારૂબંધી ગાંધીજીનું ગુજરાત કે તો પછી દારૂ આવ્યો ક્યાંથી? આટલો નશો કરીને ગાડી ચલાવી શું ગુનો નહીં બનતો? તો આનો અમને કડકમાં કડક એને સજા થવી જોઈએ, એને જામીન ના મળવા જોઈએ અને અમને ન્યાય મળવો જોઈએ.
જે નેતા આ ગોત્રી ટીબી હોસ્પિટલની સામે બનાવ બનેલો છે કાલે રાતના બે વાગ્યાનો. મારી ગાડી અમદાવાદ એરપોર્ટથી કસ્ટમરને લઈને આવતી હતી અને આ ભાઈ ફૂલ સ્પીડમાં ડ્રિંક કરીને ડિવાઈડર ઉપર અથડાઈને ગાડી મારી ગાડી ઉપર પછડાયેલી છે ગાડી એની. અત્યારે કાલે રાતના અમે પોલીસ સ્ટેશન છીએ. કાલે રાત્રે અમે લોકોએ ફરિયાદ કરી અને અત્યારમાં દસ વાગ્યાને છોડી દીધો. તો આ નેતાના છોકરાઓનું મર્ડર થાય છે તો પોલીસવાળા ત્યાં બધા આપે છે અત્યારે સહકાર, બધો ત્યાં ધ્યાન આપે છે, તો મારામાં કેમ ધ્યાન નહીં આપતા?
અમે અમારું ટેક્સી ચલાવીને ગુજરાન કરીએ છીએ ઘરનું, અને આ લોકો અમારામાં ધ્યાન નહીં આપતા. અત્યારે છોડી દીધો અને એમ કહે છે કે મારા કાકા છે, ડીવાયએસપીમાં છે, આમાં છે, રિટાયર છે, તો એ લોકોને સુવિધા મળે છે, અમને લોકોને નહીં મળવાની મદદ.
કેટલો ગંભીર અકસ્માત હતો જે રાતે બનાવ બન્યો?
આ કમસે કમ દિવસમાં હોત તો દિવસમાં કમસે કમ પાંચ થી દસ લોકોને મારત. ચાર કોટરિયા સાથે પકડાયેલો છે. ટોટલ ચાર કોટર હતા અને ફૂલ પીધેલો હતો.
અને પોલીસે છોડી દીધો સાઈડમાં.
હા, પોલીસ એને અત્યારે દસ વાગે એને છૂટો કરી દીધો. અહીંયા કોઈ રિપ્લાય જ નથી. કાયદેસર એને બેસાડવો જોઈએ. ચોવીસ કલાક પહેલા છોડ્યો કેમ એને?
એક્શન જ નથી કોઈ.
એ કોઈ એક્શન લીધો નથી. મારી ગાડી અત્યારે ટેક્સી છે, અત્યારે રોડ ઉપર પડેલી છે, કોઈ જવાબ જ નથી. માણસ મરી જાય તો બી કોઈ સહકાર આપતું નથી ને સો નંબરમાં એમ કહેવામાં આવે છે કે તાત્કાલિક સર્વિસ. કઈ તાત્કાલિક સર્વિસ?
રાતે તમે પોલીસને ફોન કર્યો
નેતાના છોકરાઓ માટે તાત્કાલિક સર્વિસ છે, પોલીસ વાળાના સ્ટાફ માટે તાત્કાલિક સર્વિસ છે, તો મારો જીવવાનો કોઈ અધિકાર જ નથી ને. મને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ગાડી ત્યાં ને ત્યાં પડી રહેશે. ચોખ્ખું કહું છું, મને મારો ગાડીનો ખર્ચો મળવો જોઈએ, નકર હું એના માટે સુસાઇડ કરીશ કાયદેસર. જ્યારે જોવું ત્યારે પોલીસ સ્ટેશનમાં આવીએ ત્યારે આ લોકો કોઈ વસ્તુનો જવાબ આપતા નથી. ચોવીસ કલાકની અંદર મને ન્યાય નહીં મળ્યો તો હું સુસાઇડ કરીશ કાયદેસર. મારે મારી ગાડીનો ખર્ચો જોઈએ.
શું નામ છે આપનું?
Brijesh Rameshbhai Patoliya, Mahadev Tours and Travels.